નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સુરત જિલ્લામાં એક વિદ્યાર્થીની હવસખોર સ્કૂલ વાન ચાલકની કાળી કરતૂતનો ભોગ બની હતી. ઘટના બની સુરત જિલ્લાના પલસાણા પંથક. તાજેતરમાં શૈક્ષણિક સત્ર ચાલી રહ્યું છે ત્યારે સામાન્ય રીતે વાલીઓ પોતાના બાળકને શાળાએ મૂકવા માટે સ્કૂલ વાનમાં જ મોકલે છે. ઘટના એવી બની કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એક ગામની સગીર વિદ્યાર્થીની બારડોલી ખાતે એક શાળામાં અભ્યાસ અર્થે આવી હતી અને પરત ગામ જઈ રહી હતી. તે દરમિયાન વિદ્યાર્થીનીના વાહન ચાલક સાથે આગળની સીટ પર બેઠી હતી. વિદ્યાર્થીની એકલતાને જોઈ આગળ હોય અને સ્કૂલ વાન ચાલકની દાનત બગડી હતી અને વિદ્યાર્થીનીને અડપલા શરૂ કર્યા હતા.
ગઈ તારીખ એકવીસ સાત પચીસના રોજ ફરિયાદીની પોણા પાંચેક વર્ષની દીકરી, જે બારડોલીની એક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, જેને આ વાહન ચાલક નરપતસિંહ રોજ લેવા મૂકવા જતા હતા. દરમિયાન શાળાથી ફરિયાદીના ઘરે પરત આવતી વખતે સ્કૂલ વાનમાં બાળકી એકલી હોય, એકલતાનો લાભ લઈ બાળકી સાથે અડપલા કરેલ અને બાળકીએ તેની જાણ તેમના માતા પિતાને કરતા
સ્કૂલ વાન ચાલકે વિદ્યાર્થીને ને શારીરિક અડપલા કર્યા હતા અને ઘેર ઉતારી ગયો હતો. ઘેરે વિદ્યાર્થી પહોંચતા હાથમાં ચોકલેટ પણ હતી અને ચોકલેટ અંગે પૂછતા બાથરૂમમાં જઈ રડી પડી હતી અને સ્કૂલ વાન ચાલક કરેલી કરતૂત અંગે જાણ કરી, જેથી પરિવારજનો સ્તબ્ધ બની ગયા અને તાત્કાલિક પલસાણા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા ગુનાની ગંભીરતા સમજી ફરિયાદ દાખલ કરી અને આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાના કામે જે સ્કૂલ વાન છે તેમને કબજે કરવામાં આવેલ છે અને આરોપી નરપતસિંહને અરેસ્ટ કરવામાં આવેલ છે. નરપતસિંહે બીજા કોઈ ગુના આચરેલ છે કે કેમ તે બાબતે હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, નરપતસિંહ પર કયા પ્રકારનો ગુનો દાખલ?
નરપતસિંહ પ્રમાણે બીએનએસ મુજબ અને પોક્સો એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સગીર વિદ્યાર્થીનીના પરિવારજનોએ પલસાણા પોલીસ મથક જઈ સ્કૂલ ચાલક નરપત હનુમંતસિંહ પુરોહિત વિરુદ્ધ ફરિયાદ આપી હતી. પોલીસે પણ તાત્કાલિક હરકતમાં આવી આરોપીની ધરપકડ કરી લીધી. જો કે હવે વિકૃત માનસિકતા ધરાવતા સ્કૂલ વાન ચાલક સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી માંગ ઉઠી રહી છે.